Bharatji ભાગી ભેંસ આલી છે, ભરતજી કોઈ સમાચાર કર્યા નહીં. લાવજે મને ભરતજીને ફોન કરવા દે. હેડો, ભેંસ આલી હે, ભરતજી કોઈ સમાચાર બમાચાર કર્યો નહીં. ભરતજીને હવે ફોન કરવા દે. હલો ભરતજી, ભેંસનો હવે ટાઈમ થઈ ગયો લાગે હે, તમે કોઈ અમને તો સમાચાર કર્યા નહીં. કેટલા દાડા બાકી હજુ? બે દાડા હોય એમ ફોન કરવાના જ હતા તમે એમ? હા હા હા, સારું હેડો, તો સમાચાર આલો બે દાડા છે, ફરી ફોન કરજો મને. હો, એ સારું હેડો હો. એ હા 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 વાંધો નહીં, એ હા.
મારું શું બે દાડા મારી વિહુભાનો ફોન આવ્યો તો ભેંસ વરાળવાનો. વિહુભા ફોનનો રખવા કરતા હતા ભેંસનું કે ભેંસ વરાળો વરાળો, ટાઈમ થઈ ગયો. હું આજ તો લાય ફોન કરું વિહુભાને, તો બે દાડા મોરી આવું, બે દાડા મોરી બોલાવા પડશે ને ભેંસ વિવાઈ જા. લાય ફોન કરું હેડજે વિહુભાને. હલો, હા વિહુભા, હલો ભેંસ વરાળવા છે ને આવો કયો? હું કાલ નવરાવત આવી દો. ના, હું તો કોઈ મોણો બોલા નહીં, તમારે લાભ લેતા આવજો. મારે તો ચાલશે, કોઈ જોતા નહીં, તમે જે કરો ખરું. હા, તો કેટલા વાગે આવો? એ હા હા, તો આવી જજો વહેલા. હું આવું તૈયારી એવું ભેંસને. હા હા, એ હા હા, તો કાલ આવી દો. હા, ફાઈનલ ને? એ હા હા, લાઈન તને ભેંસ જોઈએ. હું ભેંસનો વરાળ કરવાનો કાલે કેટલી કિંમત થાય ને ચમનું થાય જોઈએ. આવે તે ભેંસો હું એટલે ભેંસને તપાસ કરી આવું, પછી બીજું આગળ કાલ આવે એટલે થઈ પડશે બધું.
ભેંસ તો રાખવાની જ છે મારે તો, પણ આ તો જોવું પડશે મારા ભેંસનું કેવું છે. મારું શું ભેંસ તો વરાળ કરી ઘેર રાખવી, ઘેર રાખી અને આ ભેંસની કિંમત આ સિત્તેર હજાર રૂપિયા આવેલી છે. આ સિત્તેર હજારમાં ફટકારી દેવી. યુપા તો હાલવી જ નહીં. યુપા રાખીને તો કેવું કે ભેંસ હું રાખી વરાળ કરીને ઘેર રાખવાની આ ભેંસ. આ ભેંસ તો હાલવાની નહીં હોય અને આ ભેંસ વેચી મારવાની છે. જે આ એવી પછી મરસી ખરા ભેંસ સારી છે. આ સિત્તેર હજારની કિંમત છે. વરાળ તો માપનો કરાવશે.
તું ભરતજી નો ફોન આવે તો ભેંસ વરાળવા જવાનું છે. ભેંસમાં મારી ખબર ઓછી પડે મને. મારે હવે ભેંસમાં જાણકાર કોણ છે? હા, પેલા ભૂપતજીને લઈ જવા દે. ભૂપતજી ભેંસોમાં ફરેલા છે ને, એટલે ભૂપતજીને સારી ખબર પડશે. એ ભૂપતજીને લઈ જવા દે. થોડું પાણી પી હવે ભૂપતજીના ઘેર જઉં. ભૂપતજીના ઘેર તો આવી ગયો, પણ ભૂપતજી હવે ઘેર હશે કે નહીં હોય? લાવો હડો જઈને તો જોવું. લે કમાલ વાસેલું હોય, ભૂપતજી દેખાતા નહીં. આ ભૂપતજી, એ ભૂપતજી,
એ હા વિહુભા, આવો આવો આવો
આવો.
લો લો,
કેવું છે કયો?
બસ શાંતિ ચાલે. તમારે કેવું ચાલે છે કે ત્યાંથી ભૂલા પડી ગયા છે આમાં કા?
બસ શાંતિ છે હાલ. ભરતજી ને ભેંસ બંધાઈ છે ભાગવી, તે આપડે વરાળ કરવા જવાનું, તે મને એમાં વરાળમાં ઓછી ખબર પડે.
હા હા બરાબર.
બરાબર,
હા હા, તે ક્યાં જવાનું રાખ્યું?
અત્યારે હાલ જ જવાનું છે.
હાલ જ રાખ્યું?
હા
લે હવે તારા બીજું હાલ જવાનું હોય, મારે કોમ હતું અને થોડું પણ રવા દો, કાલ કરે પણ આપણે વરાળ પેલા કરી આવીએ જઈને.
હા, હેડો તમારા અંગાજી.
લે હળો તાર.
હા, આપડે ભેંસનું વરાળ ઊંચો કરાવ રાખજો હો.
હા હા, કશો વાંધો નહીં, એ તો આપણે જેવી ભેંસ છે એ પ્રમાણે વરાળ કરીશું, બરાબર. પછી આ ભાગે બંધાઈએ તમે?
ભાગ તો અડધા ભાગે છે.
અડધા ભાગે બંધાઈએ?
હા, અડધા ભાગે.
હા, એ તો કશો વાંધો નહીં, આપણે જેવી ભેંસ છે એ પ્રમાણે વરાળ કરીશું, બરાબર.
હમ
પણ એ એક પેલું એ છે એમ કે જે ધણી જેને બંધ્યું હોય ને એ રાખે પેલી, એવું શરત હોય એવી.
હા હા હા,
ભરતજી. હા વિહુબા, આવો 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 આવો, બેહો.
અરે આવો.
પાણી મંગાવું?
ના, પાણી નહીં પીવું ભરતજી, હાલ પીને આયા પાણી તો, અને મોડું થાય છે. આ ભૂપતજી અમારે લઈને આવ્યો છું ઈવન, અને ઈવન થોડું કોમ છે ઘેર.
ઉતાવળ
ઓ અમારે ઉતાવળ
ચાલો.
તો આપણો હેડો ને એ પટાઈ પછી બીજું જે હોય કરીએ.
અહીંયા. હા
હા,
લેવડો હેડો, ભેંસ પાસે જાઓ. હેડો, પેલું બાજુ છે પેણું બધી હોય, આવો.
આ વાત છે.
વિહુબા, આ રહી જુઓ તમારી ભેંસ.
હે, આ ભરતજી જોતું તો જબર સાચવ્યું તમે.
અરે જોટાણું તો એવું સાચું ને, જબરજસ્ત સાચું ને.
હા, હમણાં મને જોઈ નહીં ને ભડકે હોય એવું લાગે છે.
આ ભેંસ આ જોઈ લે, અમે મને બતાવો હતા બેન.
જોઈ લે,
તમે હાચી તો હારી છો ભાઈ, ભેંસ
જોઈ લેજો ભૂપતજી, જોઈ લેવાનો તમે.
તમારા
તો હારી હાચી છે. ભેંસ તો બરાબર છે, કમ્પ્લીટ છે. ભેંસ તો હાથમાં હારી હાચી છે, કમ્પ્લીટ છે. હાથવણી એ હારી છે તમારી હો ભાઈ.
ભેંસ તો જબર સાચું. હું
બોલો હળો હાકા, તમે બોલો, તમે કયો.
તમે બોલો, તમે આયા છો વરાળ કરવા, તમે વરાળ કરો, પછી જે હશે જોઈ જા.
એવું છે એમ?
હા
આવજો વિહાજી આમાં કા.
બોલો બોલો
પછી કેટલામાં વરાળી છે?
વરાળ વધાર કરો તમે, એટલે આ ભેંસ ધણી લઈને આવી ગયો ને આપણે ભેંસ લઈ જઈએ.
હમ હમ એવું છે?
હા,
પણ એ રાખે તો
એ રાખું નહીં, પેલા વરાળ તો વધારે કરો તો નહીં રાખે કે રે, એવું છે.
એવું છે એ હા વળતા આપણે કેટલો વરાળ કરીશું?
વરાળ કરો ને પંચાવન હજારનું.
પંચાવન હજારનો? એ હાર હાર.
હા, પંચાવન હજારનું કરો.
બોલો.
બોલો ભરતજી, આપણે ભેંસનો વરાળ તો થઈ ગયો, પંચાવન હજાર રૂપિયા વરાળ કર્યો આપણે.
પંચાણું હજાર વધારે નહીં પડતો ભેંસનો? ભેંસ પ્રમાણે
ના ના, ભેંસ પ્રમાણે તો બરાબર હે યાર. અત્યારે કિંમત છે, અત્યારે ભેંસોની યાર પીઠો છે એટલે માલ કિંમત થાય ને યાર.
માલ કિંમત પણ તમે જુઓ ભેંસ તો ભેંસની કિંમત એટલી બધી ના હોય આગા, માપની કરો.
અમે જોઈએ યાર, ભેંસ જોઈએ પ્રમાણે તો કિંમત કરી યાર. બોલો હળો, તમે બોલો હળો, તમે કયો.
તમે ક્યાં હેડો?
હું તો કહું પણ તમે
ભાઈજી આપણે પંચાવન હજાર રૂપિયા નક્કી કર્યો બરાબર. હવે તમારું કેવું થાય છે?
મારું કેવું પંચાવન હજારની ભેંસ નહીં હગા, તમે થોડું માપમાં વરાળ કરો તો મુએ લઈ કું, વિહુભાઈ લે, વિહુભાઈ લે, એ રીતનું માપનો વરાળ કરો.
ભેંસ ના ના, પણ ભેંસ તો પંચાવન હજારની જ છે બરાબર. પણ તમે થોડા આમાં આવજો, આપણે વાત કરી લઈએ થોડી.
આવ
બોલો હળો ભરતજી, આપણે શું કેવું થાય?
હું હું કહું તમને આપણો મારું મંદુ ઘર હ, મારે ભેંસ રાખવાની, એટલે તમે પિસ્તાલીસ હજાર રૂપિયા જો વરાળ કરાવો, પિસ્તાલીસ હજાર એટલે હું રાખું પિસ્તાલીસ હજાર.
હમ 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 બરાબર, પિસ્તાલીસ હજાર. હા હા હા, તો કશો વાંધો નહીં બરાબર.
હમ
હું કહી દઉં છું કે પિસ્તાલીસ હજાર રૂપિયાનો વરાળ કરીએ આપણે, તમે રાખો કે એ રાખે બરાબર.
હમ પૂછો, તમે પૂછો.
એને પૂછી લઈએ આપણે. હા હો
વિહુભાને પૂછી દો.
વિહુભા, આપણે તમારા જોટાના પિસ્તાલીસ હજાર રૂપિયા વ્યવહાર કર્યો, બરાબર?
હા બોલો.
હા હા બરાબર
હવે તમે બે જે કે ખરું તમારે રાખવી હોય તોય અને એ રાખવી હોય તોય, બરાબર? પિસ્તાલીસ હજાર રૂપિયા વરાળ આપણે મૂક્યો છે, બરાબર?
કર્યું. તો ભેંસમાં મને ઓછી ખબર પડતી હતી એટલે ભૂપતજીને હું લઈને આવ્યો, બરાબર. એટલે ભૂપતજી પિસ્તાલીસ હજાર રૂપિયા કીધા તે આપડે ફાઇનલ છે પિસ્તાલીસ હજાર રૂપિયા. તમારે રાખવી છે કે હું રાખું? તમે પેલા
પિસ્તાલીસ હજાર વરાળ થયો, પિસ્તાલીસ હજારમાં હું રાખો વરાળમાં.
તમે રાખો એમ ને?
હા, મારે રાખવી હજારમાં મારે જોવો જ છો.
હા
અમે બીજી લાંબી પડે એના કરતી ઘરનું હાચવેલું હોય તે ચાલે.
હા હા તે તો ના ના બરાબર, તમે રાખો તને હેડો, બરાબર.
બરાબર.
હા હા બરાબર, ઘર ધણી આપી ભેંસ
કના આપી ભાઈ? ઘર ધણીને આપી તમે ભેંસ? હા, તો લેવાડો તમે, પતી ગયું.
પટી
હવે બોલો, આપણે પૈસાનું લેન દેન આપણે પૂછી લઈએ કે પૈસા ક્યારે આપશો તમે?
પૈસા તમારા અઠવાડિયામાં પૈસા મળી જાય તમને.
અઠવાડિયે મળી જાય ને?
અઠવાડિયાનો વાયદો કર્યો આપણે વિહુભા, એટલે આપણે
હમ
પિસ્તાલીસ ના અડધા આવે તમારા ભાગમાં, અડધા ભાગે એટલે એટલે કેટલા આવે ગણો ને, પિસ્તાલીસ એટલે સાડા બાવીસ હજાર રૂપિયા જેવું આવે તમારે.
હા હા વાંધો નહીં.
કશો
સાડા બાવીસ હજાર રૂપિયા
અઠવાડિયામાં લઈ જજો.
કશો વાંધો.
વાંધો નહીં, હેડો.
આ પિસ્તાલીસ હજાર નો વરાળ થઈ ગયો. આમ રાજી જ છો તમે?
હા રાજી આપડે તો પિસ્તાલીસ હજાર ભાવ રાજી રાજી રાજી.
રાજી હો ને?
હવે આપણે ભરા થઈ ગયો વિહુભા, હેડ દે અમે
લે હેડો
લે
મારે મોડું થાય.
ભરતજી, આ ભેંસ તમે કોઈને હાલતા નહીં હો,
હા, ના ના, ભેજ હાલવા નહીં, ઘેર રાખવાની, મારે દોઈ પીવાની.
અને વેચો તો મને પેલા ફોન કરજો, બરાબર?
હા, સો ટકા વેચવાની થાય તો તમને ફોન કર્યો કે ભાઈ વિહુભા ભેંસ વેચવાની છે, તમારે રાખવી હોય તો કયો.
હા હા બરાબર, હા બરાબર,
બરાબર. હા તો બીજું બધું કે પૈસા તમે લઈ જજો અઠવાડિયે, હું ફોન કર્યો તમને.
હા હા વાંધો નહીં, હા હો.
હા તો બે ગાયો છે, આ બે ગાયો દોવા દી ના, પેલી ભેંસ રાશી તો છે પણ ભેંસ મારે નહીં હચવાય. એ ભેંસ વેચી મારવી પડશે, મારે ભેંસ હાલ દેવી પડશે, હચવાય નહીં ખોટું મારે પેલું થાય. દલાલી ફોન કરવો પડે, રોકડો દલાલી છે ને એને ફોન કરું. હેલો, કેટલા હતા? ક્યારે જ છે એમ? ઓહો, આપણે એક ભેંસ વેચવાની છે, જોટું છે તો જોટું ઓ હાલ દેવાનું. ઓ તો ચાર પાંચ દાડા બાકી છે વિવાહના હાલવાનું છે. ઓ હા તો આવો ને અત્યારે ઘરાકો લઈને આવો, અત્યારે જ આવો. હા હા આવો ને. એ હાર આવો, હું ભેંસ પાયણ જ છું તને. એ હા
ભેંસ વેચવાની હે. હું કનો ફોન કરું? હા, પેલા જેઠિયા લેવાની હતી, એનો ફોન કરવા દે. હા, હા જેઠાબા, તમારે ભેંસ લેવાની લેવાની હતી? હા, તો એક ભેંસ હારી આવી છે મસ્ત ભાઈ બંની છે. હા, તો ભરતજી ઘેર આવી જાઓ. ભરતજી ઓળખો છો ને? હા, તો એ આવી જાઓ, હું સીધો આવી જાઉં. હળો હો. હા, હળો.
હાજી જેઠોબા ના આવ્યો ને હજુ તો કહી દો કે ડાયરેક્ટ ફોન કરીને કહી દો કે ડાયરેક્ટ વાળા આવે તો આપણે વાળા જ જઈએ.
હા હા હા, હું ફોન કરી દઉં યાર, ડાયરેક્ટ વાળા બોલાવી દે હોય, બોલાવાય ના કરે.
પૂછી દો ડાયરેક્ટ વાળો. અંધારું થઈ ગયું ને એક.
હા જેઠાબા, તમે કેટલા આયા? રસ્તામાં છો એમ? હા, તો ભરતજી વાળો જોયો ને? હા, તો સીધા આવી આવો, અમે ભરતજી બે ત્યાં વાળા જ આવીએ. હો હા, રડાવો
હા તો આવો હેડજો આપણે ડાયરેક્ટ.
લેવડો.
પેલા રોઘાદારનો ફોન આવ્યો, મારા હારું ભરતજીના ઘેર જવું પડશે. ના ના, પૂરા લાવીને ભેગા કરું. ના, હું જાઉં.
જેઠાબા આયા, જેઠાબા આવો
જેઠાબા આવો જેઠાબા.
આવો આવો. બોલો જેઠાબા, ભેંસ લેવાની?
ઓહો
પેલી રહી, હેડો જોઈ લે. હળો, હા રહી, જોઈ લે, હેડો ભેંસ.
ભેંસ તો હારી
પાવલો યાર હે
સારી છે ભેંસ, સારી.
ભેંસ હારી હે. ધણી સિત્તેર એસી ની વાતો કરે, તમને ગમી હોય તો પોહેટ પોહેટ
હા
વાહ વાહ, લે તને બોલો આમ.
પોહેટ લાવો બોનું ધણા લેવડો. હા લેવડો. લે ભરતજી, સિત્તેર ને પંચોતેર ની વાતો કરશો નહીં. બંદુ ઘર છે, ભેંસ દોવા લેવાની છે, બરાબર? અને પોહેટમાં જવા દે.
રોખાજી પોહેટમાં નહીં મેળાવ.
અરે પોહેટમાં જવા દે.
ના યાર, મારા ઘેર યાર લડવાનું થાય હમણાં, તમને ખબર નહીં.
હું આવે એનો મન રાખો ને.
તમે વાત સાચી હે, પોહેટમાં નહીં મેળા.
સિત્તેર પંચોતેર ની વાતો છોડો અને પોહેટમાં સો માપે કમ્પ્લીટ લે.
અરે એટલું બધું ના હોય, રોકાઈ આવું ના હોય.
બરાબર છે, લેવડો ફાઈનલ. કાલ હવારે લઈ જાવ, દૂર જાય, બરાબર? તો અત્યારે આવું જઈ ઘેર જઈ પૈસાનો અઠવાડિયાનો વાયદો રાખો, હું શું પછી, બરાબર?
વાત સાચી. અને પૈસાનું
અને તમારે એવું હશે તો ઓનલાઈન કરાવી દો, બરાબર?
ઓનલાઈન પણ આવો, પૈસા મારા જોવું અમે ભરવાના છે પાછા, તમને ખબર ના હોય તો કહું.
અરે ઓનલાઈન થઈ જાય, તમારા ફોનમાં સર ખાતું તો બસ ખાતું હાલ દેજો, ટાઈમમાં થઈ જાય.
ખાતું જ છે પણ પૈસા તમે ટાઈમ હાલ દેજો કે મારા હોમાં જે વરાળ કરેલો ભેંસને એ ધણીને હાલવાના.
અરે અઠવાડિયું અઠવાડિયું કીધું, અઠવાડિયું અઠવાડિયું કીધું ને એટલે વાત પતી ગઈ, મારા ઉપર આવી ગયું.
તમને વાત કરી ખબર હે પેલી? હા એમ સારું ફાઈનલ ને તો ભરવા જણાવો ભરવા.
બસ પૈસા હું આલી ગયું, ચિંતા નહીં, ફાઈનલ. હો હા, હમણાં આવીએ જઈને બપોરે, બરાબર?
હા તો આવો હા હા તો આવજો.
લેવડા જીતા, હા આવજો.
હમણાં લઈ જઈએ પાછા.
હા હા વિહુબાનું? હા વિહુબા, હા ના ના મોકલાવું બે દાડામાં હો. ના નહીં આપવું હોય તમારે. હા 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 ચોકડાજી આવો.
હરજી
હા હા આવો.
જેઠાભાઈ ભેંસ દોરી આલો.
હા ભેજ લેવા હું લાયા સાધન?
હા ભેંસ દોરી આલો. સાધન ગાડી.
ગાડી લઈને આયા?
હા હલો હા દોરી આલો.
લે તો દોરી આલું. હેડો
હલો દોરી આલો.
લે હેડો રોકડાજી લોકોને સોળિયા કોણ દોરો આવશે?
હા
અરે બાપુજી અમારા આમાં અંગાત આયા.
લે બાપુજી આવો તાન.
લ્યો.
દોડા ના આવો ભડકા પાછું.
હા હા હા,
જેઠા બા કાઓ
બે સારી હે ભાઈ હો.
હાચવીને લઈ જાઓ.
જેઠાભાઈ હું નહીં આવતો હું તાર.
હા હા મોયા ને તો ચલાવી દેજો હોય.
હા હા લઈ લો.
બાપુજી, આ ભેંસ ક્યાંથી લાયા તમે?
આ ભેંસ લાયા તો લાવ્યો.
ભરતજી, આ ભેંસ તો મારી હોય એવી લાગે છે લ્યા. ભરતજી,
હા વિભા આવો.
તમે ભેંસ ભેંસ વેચી મારી તમે મારી.
બે બે વિભારું એમાં શું થયું? બે મારા પૈસાની જરૂર હતી, તમારા પૈસા ભરવાના હતા, પૈસા મારા પાસે હતા નહીં. ભેંસ વેચે મેળ આવ્યો હતો.
પણ તમે તમને કીધું નતું કે ભેંસ તમે આલો તો મને આલજો, નકર વેચતા નહીં. તમને કીધું નતું મેં?
તમે કીધું તું તમે મને, પણ હું ભૂલી ગયો. અને આ રોઘડાજીને વાત કરી હતી તે રોઘડોજી તાત્કાલિક લઈને આવતા રહ્યા.
ભૂલી ના જવાય, પણ મારે ભેંસ મારે જોઈતી હતી. આ અસલ દળીની ભેંસ હતી.
ભેંસ હતી વાત સાચી, પણ હવે હાલ દીધું શું કરું?
કયો શું કરવાનું કયો મારે કયો
કરવા આવું વેચી મારીને આવું કરું હું? એ
કેટલી કિંમતમાં આલી તમે?
એ જે હાલી હોય તમારું કોમ હોય બધું.
મારે કોમ હોય યાર. તમે યાર કીધું નતું કે ભેંસ મને આલજો, તમે વેચતા નહીં.
વાત સાચી, પણ ભેજ મારી છે તો તમે આટલી બધી ગરમી ના કરાય ને તમારે.
ભરતજી એવું ના હોય યાર. ભેંસ તો તમને કીધું હતું કે ભેંસ તમે વેચો તો મને પેલા કહેજો, એમના તમારે બીજી ભેંસ એકી જગ્યાએ ના આલ દેવાય.
પણ ભૂલ થઈ જાય, કહું છું કે મારી ભૂલ થઈ જાય તો તમે આટલું બધું તો મને આલો, મને મારી ભેજે ગમે તે ના દઉં તો ના વાલે આનો.
એવું ના હોય ભરતજી. હા મારું.
Yeah.